એ ઘોડીલા ખેલવે વીરમદેવ, ઘોડીલા ખેલવે વીરમદેવ, ઘોડીલા ખેલવે વીરમદેવ, ઘોડીલા ખેલવે વીરમદેવ. હજી તાજમલજીના બાળ ઘોડીલા ખેલવે વીરમદેવ. માતા મીનળ દેના બાળ ઘોડીલા ખેલવે વીરમદેવ. ઘોડીલા ખેલવે વીરમદેવ, ઘોડીલા ખેલવે વીરમદેવ. અને સગુણાના વીર ઘોડીલા ખેલવે વીરમદેવ. વીરા રામદેવના વીર ઘોડીલે ખેલવે વીરમદેવ. ઘોડીલા ખેલવે રામા પીર, ઘોડીલા ખેલવે રામા પીર. ઘોડીલા ખેલવે રામા પીર, ઘોડીલા ખેલવે રામા પીર. માતા મીનળ દેના બાળ ઘોડીલા ખેલવે રામા પીર. હરી યજમાનજીના બાળ ઘોડીલા ખેલવે રામા પીર. અને સગુણાના વીર ઘોડીલા ખેલવે રામા પીર. વીરા વિરમદેવના વીર ઘોડીલા ખેલવે રામા પીર. હીર ગીરના ઘોડલે, હીર ગીરના ઘોડલે રામદેવ તૈયાર સવાર જો, અરે હા રામદેવ તૈયાર સવાર જો. ધના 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 ગોળી માથે ઉડે આકાશ મજાડજો, અરે હો ઉડે આકાશ મજાડજો. એ આકાશમાં ઉડી ઉડી જાય રે, જાય રે, મારા વીરલાનો ઘોડલો, મારા વીરલાનો ઘોડલો. આકાશમાં ઉડી ઉડી જાય રે, જાય રે, મારા વીરલાનો ઘોડલો, મારા વીરલાનો ઘોડલો.
એ જન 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 ગોરીલો નાચે. એ ઝુમા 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 રામદેવ નાચે. આકાશમાં ઉડી ઉડી જાય રે, આ જાય રે, મારા વીર લાનો ઘોડલો, મારા વીર લાનો ઘોડલો.
આકાશમાં ઉડી ઉડી જાય રે, આ જાય રે, મારા વીરલાનો ઘોડલો, મારા વીરલાનો.
હે જુઓ જુઓ ને રામદેવ જાય, લીલુડા ઘોડલે ચડીને વાલા.
જુઓ જુઓ ને તારો દેવ જાય લીલુડા ઘોડલે ચડી.
એના દર્શનની વેળા આવી જાય, લીલુડા ઘોડલે ચડી.
એની દર્શનની વેળા થઈ જાય લીલુડા ઘોડલે ચડી.
હે પિતા અજમલ રાયનો બાળ, લીલુડા ઘોડલે ચડી.
પિતા અજમલ રાયનો બાળ લીલુડા ઘોડલે ચડી.
હે જુઓ જુઓ ને વાલો મારો જાય, લીલુડા ઘોડલે ચડી.
જુઓ જુઓ ને વાલો મારો જાય લીલુડા ઘોડલે ચડી.
હે જુઓ જુઓ ને રામદેવ જાય, લીલુડા ઘોડલે ચડી.
જુઓ જુઓ ને રામદેવ જાય લીલુડા ઘોડલે ચડી.
હે માતા મીનળ દેવનો બાળ, લીલુડા ઘોડલે ચડે.
માતા મીનળ દેવનો બાળ લીલુડા ઘોડલે ચડી.
હે જુઓ જુઓ ને વાલો મારો જાય, લીલુડા ઘોડલે ચડી.
જુઓ જુઓ ને વાલો મારો જાય લીલુડા ઘોડલે ચડી.
હીજી આજ વીરમ દેવરું મેરે રણીએ જો તમારી આય. કોણ જુએ એના નાના ભાઈની વાટ. આજ વીરમ દેવરું મેરે રણીએ ચોક મારી આય. આજ ઘર રે જતો તો માતા પિતા પૂછશે રે. કોણ ક્યાં મેલી આયા નાના બાળ. આજ ધીરે રે જાતો તો માતાજી ખોજ રે આજ. આજ વિરમ દેવ બોલાવે વરદાન આવજો રે આજ. આવજો આવજો રાણી આજ વિરમ દેવ બોલાવે વરદાન આ.
અરે હા વિરમદેવ, અત્યારે મને બોલવાનું કારણ?
અરે પ્રધાનજી, અમે બંને ભાઈઓ ઘોડીલો ખેલવતા હતા તો નાના ભાઈ ઘોડીલો લઈને આકાશ માર્ગે ઉડી ગયા છે.
અરે હા વિરમદેવ, તમે ઘર તરફ ચાલતા થાઓ, રાજમાં ખબર આપો.
ભલે પ્રધાનજી.
અરે મહારાજા, રામદેવ ઘોડીલો ખેલવતા ખેલવતા આકાશને માર્ગે લઈ ગયા છે.
હા પ્રધાન, શું તમે વાત કરો છો? રામદેવ વિરમદેવ ઘોડેલા ખેલવતા રામદેવ આકાશના માર્ગે ઉડી ગયા છે. તો હાલના દરજીને બોલાવો. મને લાગે છે કે આ દરજીનું કપટ છે, તો હાલના રાજની અંદર દરજીને બોલાવો.
બહુ સારું. આજ વરદાન બોલાવે દરજી આવજે રે. આવજે રાજને દરબાર, રાજમાં ભીડા તમારા કામ. વરદાન બોલાવે દરજી આવજે રે.
ઇનામ દેવું હોય તો દોન મારે ઘેર જાવું છે. મેરે દર્શન જોયા વાટ બપોર કાઢ રાત. ઇનામ દેવું હોય તો દોન મારે ઘેર જાવું છે.
હા દરજી ભગત.
હા મહારાજા, ઇનામ આપો, મારે ઘરે જવું છે.
હા દરજી ભગત, ઇનામની વાત તો એક બાજુ રહી. રામદેવ વિરમદેવ ઘોડીલો ખેલવતા મારો રામ આકાશને માર્ગે ઉડી જશે, માટે જે ઘોડાની અંદર કરામત કરી હોય એ સત્ય બોલી જાઓ.
અરે નહીં નહીં મહારાજા, આ ઘોડેલાની અંદર મેં કઈ કરામત નથી કરી. જે હતો એમનામ તમને મેં ઘોડેલો પાછો આપ્યો છે.
હા દરજી ભગત, મારા રામદેવ હજી તો નાના નાના બાળ હતા.
અરે મહારાજા, કાપડલો ઘોડો કોઈ દી આકાશના માર્ગે જાય નહીં. આમાં તમારી કઈક ભૂલ થતી છે.
હા દરજી ભગત, હું પણ જાણું છું કે કાપડનો ઘોડો કોઈ આકાશ માર્ગે જાય નહીં, પણ ઘોડો તો તમે બનાવ્યો હતો દરજી ભગત, તો ઘોડાની અંદર કંઈક કરામત કરી હશે.
અરે હા,
કાપડનો ઘોડો કદાચ આકાશ માર્ગે ન ઉડે દરજી ભગત.
અરે મહારાજા, હું કોઈ જાદુગર નથી કે ઘોડામાં કરામત કરું.
હા દરજી ભગત.
એક કાપડનો ઘોડો હતો અને તમારા પ્રધાનજી આયા, એમને મેં ઘોડો આપ્યો, તારે કાનને પૂંછડી વાંકી છે એમ એમને મેં કીધું તું.
હા દરજી ભગત, બાકી તો ઘોડો તો તમે બનાવ્યો ને.
હા.
હા વીરા પ્રધાન, આ દરજી ભગત ને એટલો માર મારો કે એમના અંગ માથે ચામડો નહીં પડે. છતાંય ન માને ને જેલમાં પૂરી દેજો. આટલું મારું આજ્ઞાનું પાલન કરજો.
અરે દરજી, જે હોય મન કહે છે ને મારે અમદાવાદ સિપાહીઓ બોલાવવાના.
અરે પ્રધાનજી, આમાં મેં કઈ કરામત નથી કરી. જો તમારે સિપાહીને બોલવા હોય તોય બોલાવી લો. મેં આમાં કોઈ કરામત એવી કરી નથી.
આ દરજી આમ નહીં માને. આજે વરદાન બોલાવે સિપાહીઓ આવજો રે, આવજો રાજને દરબાર, રાજમાં પીડ્યા તમારા કામ. વરદાન બોલાવે સિપાહીઓ આવજો રે.
કા વાલા પ્રધાન, હું કામ પડ્યા?
કા ઓ જાજા દીએ દેખાણો તો
દાદાજી, તમે બોલાવો તારે આવી ને.
હે એક મુર્ગો આવ્યો છે.
હા, શું લેવા બોલાય એ તો કયો. એવું સારું.
હા,
તમે શું એને કહેવાનું શું?
હે હે
હા, શું છે એને ગુનો?
એને હે ને રામદેવ જ્યાં લગીન પાછા નો આવે ને ત્યાં લગીન એને સાંભળા ઉતારી નાખો.
હા, ભલે તારે.
હા ભાઈ દરજી,
હા ભાઈ,
સાંભળ્યું ને પ્રધાનજીએ શું કીધું?
હવે જે કીધું હોય બીજું શું હે? ભૂખો થયો, પેલા મને ખાવાનું આપો.
લે હાલે લે, આ અમારે તો ખાવાનું નથી વાતું નહીં. તો ખાઈને થયો તું
અરે આ ઇનામની લાલચમાં લાલચમાં ભૂખો ઇનામ દોડતો દોડતો આવ્યો.
એવું? પણ અહીંયા કેવું ખાવાનું મળે તને ખબર છે?
અરે જે મળે એ ખાવું તો પડશે જ તેને, પેટને તો ભરવું જ પડે, એમાંથી હાલે જ નહીં.
એમ તો અહીંયા જો સાંભળ, તો આ કેવું ખાવાનું મળે? હે ટાટા તે રોટલા, ટાટા તે રોટલા, કેરી ના ગોટલા, હાલો હીરાલાલ પેલો ભોગવી પડશે. ડુંગળીનો ડસકો, બાજરાનો મટકો, હાલો હીરાલાલ પેલો ભોગવી પડશે. રાજાના કાયદા પંચના વાયદા, હાલો હીરાલાલ પેલો ભોગવી પડશે.
હા ભાઈ હા,
લે ખા તારે,
આવું જ મળશે ખાવાનું આયા.
આવું જ મળે આયા.
એ કાઠિયાવાડ શિવદરજી આયો અને કાઈન કોમણ ગઢમાં આવશો, મને આવતાન શંકર બાપા ઝેર પડી. એમ કે તાન રોવે બાપા મારી આકલડી. એ કાઠિયાવાડથી હું ફરતી આવ્યો અને આવીને કોમન ગઢમાં કેવશો, મને આવતા જંગલ ઘેલું પડી હો. એમ કેતા જુએ બાપા મારી આકલડી. કાકા બાપા મારો કોઈ નથી, આજ જેલથી છોડાવવા વાળો આયા કોઈ નથી. એમ કે તાન રોવે બાપ મારી આકલડી, એમ કે તાન રોવે બાપ મારી આકલડી. હે મારા નાથ, મારી વહેલી વાર કરજે, નકર મારા પ્રાણ પંખીડા ઉડાડી નાખશે. મા મસાળ બાપા મારો કોઈ નથી, આજ જેલથી છોડાવવા વાળો આયા કોઈ નથી. એમ કે તાન રોવે બાપ મારી આકલડી, એમ કે તાન રોવે બાપ મારી આકલડી. હે મારા નાથ, મારી વહેલી વાર કરજે, નકર મારા પ્રાણ પંખીડા ઉડાડી નાખશે. એ આવો રામા પીર બાપા, આવો રામા પીર, દર્દીડાની વારે આવો રામા પીર. તમે આવો, તમે આવો રામા પીર બાપા, આવો રામા પીર, દર્દીડાની વારે આવો રામા પીર. આવો રામા પીર બાપા, આવો રામા પીર, દર્દીડાની વારે આવો રામા પીર. એ વાયરો કરો રે બાપા, વાયરો કરો, દર્દીડાની વારે વાયરો કરો.
આવો રામા પીર બાપા, આવો રામા પીર, દરજીડાની વાડે આવો રામા પીર. આવો બાપડા હો. આવો રામ. એવા ઓરલા કરંતા રે સદુસા રામ પીર રે. આજે ભલો રે ભલો રે મારો ઘોડીલો રે, આજે ભલો રે ભલો રે મારો ઘોડીલો રે. હાથમાં ભાલા ને તીર, હાથમાં ભાલા ને તીર, ભલો રે ભલો રે મારો ઘોડીલો રે. આજે આકાશ માર્ગેથી રામદેવ આવ્યા રે, આજે આકાશ માર્ગેથી રામદેવ આવ્યા રે. એવા દરજીડાની વાડી, એવા દરજીડાની વાડી, આકાશ માર્ગેથી રામદેવ આવ્યા રે. આજે જોજે દરજીડા હિંમત હારી જતો નહીં, આજે જોજે દરજીડા. વારે આવે રામા પીર, વારે આવે રામા પીર, જોજે દરજીડા હિંમત હારી જતો નહીં. આજે તાળા તોડું ને બેડિયું ભોંય રે પાડો, આજે તાળા તોડું ને બેડિયું ભોંય રે પાડું. કાઢું દરજી રામે બહાર, કાઢું દરજી રામે બહાર, તાળા તોડું ને બેડિયું ભોંય રે પાડું. આજે ભલો રે ભલો રે મારો ઘોડીલો રે.
અરે હા દરજી,
અરે હા ગુરુજી.
અરે દરજી, તારે જેલમાં પુરાવાનું કઈક કારણ તો હશે ને દરજી?
અરે હા બાપા, તમારા પિતાજીએ મને થોડુંક કાપડ આપ્યું હતું. કાપડની અંદર મેં ચોરી કરી હતી અને આમ નામ નાની મોટી નો ચોરી કરું તો અમે ઘરમાં ખાવા જણા વાળા અમે 12 જણા છીએ અને બારેનું મારથી નકર પૂરું ન પડે બાપજી.
અરે દરજી, તે કીધું કે મેં ચોરી કરી. અરે હા દરજી, તે ચોરી કરી અને તે કીધું કે અમે ખાવા વાળા 12 જણા છીએ. અરે હા દરજી, તો તમે કઈ રીતે 12 જણા એ મને વિગતવાર ઘણી બતાવો દરજી.
અરે હા મારા બાપજી, ઘણી બતાવું. એ ટેબલ ખુરશી નો સંચય અમે ત્રણેય જણા રે બાપા, ત્રણેય જણા રે. સોય દોરો ને બટન અમે સોય જણા રે બાપા, સોય જણા રે. સોય ખુરશી ને બટિયો અમે નવ જણા રે બાપા, નવ જણા રે. એ દરજી દર્જન બાબલો અમે 12 જણા રે બાપા, 12 જણા રે. લો બાપા, આ 12 જણા મેં તમને ઘણી બતાયા.
અરે દરજી, આ 12 જણાની માલપા મનુષ્ય તો તમે 3 જ જણા છો, ખાવા વાળા તો દરજી તમે 3 જ જણા છો.
નહીં નહીં બાપજી, ખાવા વાળા અમે બારે છીએ, કારણ કે સોય ન હોય તો મારે સોય લાવવી પડે અને દોરો લેવો હોય તો દોરો લાવવો પડે. આમાંથી એક પણ વસ્તુ ન હોય ને તો મારો ધંધો અટકીને આયા ઉભો રહી જાય બાપજી.
અરે હા દરજી, તારી વાત કેવી પણ સાચી છે. જા, હું તને વચન આપું છું, તારા 3 નું પૂરું તું કરજે, બાકીના તારા 9 નું પૂરું હું કરીશ. આ મારું વચન છે દરજી.
હા મારા બાપજી.
અને હા દરજી, તે જે મારા માટે ગાભાનો લીલુડો ઘોડો બનાવ્યો ને એ મને અતિ વાલો છે દરજી. જ્યાં મારો ગાભાનો લીલુડો ઘોડો હશે, જ્યાં ગુગળના ધૂપ હશે, જ્યાં દીવાની જ્યોત હશે ને ત્યાં સદાય મારો વાસ હશે દરજી.
હા મારા બાપા. એ ઉડાડું ગુલાલ બાપા, ઉડાડું ગુલાલ, સાસકા ગામમાં ઉડાડું ગુલાલ. એ આયા રામા પીર બાપા આયા રામા પીર, તાસકા ગામમાં આયા રામા પીર. કે રે બાપા કમાયું કે દે, તારા રે બાલુડાને કમાયું કે દે. આયા રામા પીર બાપા આયા રામા પીર, તાસકા ગામમાં આયા રામા પીર. ભલો રે બાપા ભમરિયો ભલો, રામદેને શોભતો ભમરિયો ભલો. ઉડાડું ગુલાલ બાપા ઉડાડું ગુલાલ, તાસકાના શેરીઓમાં ઉડાડું ગુલાલ. લીલો ફળો રે બાપા લીલુડો ફળો, રામદેને શોભતો લીલુડો ફળો. કમાયું કે દે રે બાબા કમાયું કે દે, તારા રે બાલુડાને કમાયું કે દે. ઉડાડું ગુલાલ બાપા ઉડાડું ગુલાલ, તાસકાની શેરીઓમાં ઉડાડું ગુલાલ.